સુરત પોલીસ હાલ લોકોની મદદ માટે હર હંમેશ અગ્રેસર દેખાઈ રહી છે. કોઈ પણ સમસ્યા હોય, સુરત પોલીસ લોકો પાસે પહોંચી તેઓની સમસ્યાઓનું નિવેડો લાવે છે. ત્યારે સુરતના સલાબતપુરા પોલીસ મથકના મહિલા પીઆઈ દ્વારા અકસ્માતમાં ઘવાયેલા વૃદ્ધાને તાત્કાલિક હોસ્પિટલે ખસેડી અનોખી સેવા દેખાડી હતી. સુરત શહેરના સલાબતપુરા વિસ્તારની પોલીસની ફરી એકવાર પોતાની તત્પરતા અને માનવતા સામે આવી છે. સલાબતપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ શીતલ એ શાહ કોર્ટ પાસેથી પસાર થતા હતા. તે સમયે કોર્ટ નજીક એક વૃદ્ધ દંપતીને અજાણ્યા વાહને અડફેટે લેતા પતિ પત્ની બંને ગંભીર રીતે ઘાયલ થયા હતા. દંપતી રસ્તા પર પડી ગયેલા હતા અને આસપાસના લોકો એમ્બ્યુલન્સ માટે રાહ જોઈ રહ્યા હતા. તેવી ઘડીમાં પીઆઈ શીતલ એ શાહ તેમના સ્ટાફ સાથે સ્થળ પરથી પસાર થઈ રહ્યા હતા અને કોઈ પણ વિલંબ કર્યા વિના પોલીસ વાન રસ્તા પર ઊભી રાખીને દંપતીને પોલીસ વાનમાં લઈને સીધા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. પીઆઈ શીતલ શાહ સ્વયં હોસ્પિટલ સુધી આવ્યા અને ત્યાં દંપતીને સારવાર મળે તેની દેખરેખ રાખી હતી. હોસ્પિટલ સ્ટાફ સાથે સંકલન કરીને તાત્કાલિક સારવાર શરૂ કરાવવામાં આવી હતી. પીઆઈ શીતલ શાહે જણાવ્યું હતું કે આ વૃદ્ધ મહિલાને માથામાં ગંભીર ઈજા થઈ હોવાથી લોહી નીકળ્યું હતું, જેથી કોઈ પણ પ્રકારનો વિલંબ કર્યા વિના જ પોલીસ વાનમાં જ સિવિલ હોસ્પિટલ લાવ્યા હતા. વૃદ્ધાના માથામાં આઠ જેટલા ટાંકા આવ્યા છે. હાલ તેમની સ્થિતિ સ્થિર છે.
અમે ત્યાંથી કોર્ટ પાસેથી પસાર થઈ રહ્યા તો અમે જોયું કે આ દાદા હતા, એમની સાથે એક લેડીઝ હતા જે નીચે પડી ગયા હતા. તો અમે તાત્કાલિક ગાડી ઊભી રાખી અને એ બેન જે નીચે પડી ગયા તેમને લઈને તાત્કાલિક અમે પોલીસની ગાડીમાં, જેમને માથામાંથી બહુ જ ખૂન નીકળી રહ્યું હતું, એમને લઈને અમે તાત્કાલિક સિવિલ હોસ્પિટલ આવી ગયા છે. અહીંયા એમની સારવાર ચાલુ થઈ ગઈ છે તાત્કાલિક અને એમને આઠ ટાંકા આવ્યા છે માથામાં. હાલ એમની તબિયત બરાબર છે.